તો હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આવે છે આપણે ખેતરમાં. વેદ, શું કરો બેટા? શું કરે તું? હમ કામ કરે બેટા? પાણી વાર કરજો, ચેમ કરવાનું એમ. તો મિત્રો, આજે આવ્યા હતા આપણે ખેતરમાં. તો આજે સવારે બીજા ખેતરમાં પાણી આખો દિવસ સવારથી તે એક વાગ્યા સુધી પાણી વાળે છે બીજા ખેતર મિત્રો આજે. તો તમે જોઈ શકો છો કપાસ, અને આમાં મિત્રો કશું ગાયો માટે ચાર ચાર. તો તમે જોઈ શકો છો કપાસના અંદર મિત્રો એરંડા પણ છે. વેદ, હું જ છું બેટા, ગોડરામાં ગોડો. હમ હા, ગોડો ને બેટા. તો મિત્રો, આ છે જામફળ, હજી સુધી આયા નથી. લગભગ ગયા સાલે ઉનાળામાં આવ્યા હતા અને જામફળ શિયાળામાં છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા નજીકથી આ રીતનું પાણીનું, આ રીતના પાણી આવે ના પિયત થાય. તો પાણી ક્યાંથી આવે છે એ પણ મિત્રો હું તમને આ વિડીયોમાં જરૂર બતાવીશ. તો મિત્રો, ખેતી સાથે સાથે પશુપાલન સાથે પણ સંકળાયેલો છું હું લગભગ સાતથી આઠ વર્ષથી. આપણે ખેતરમાં જ છો ભાઈ. મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, અહીંયાથી આપણા નજીકમાં જ ખાતર, આ બધું છે ગાયનું છાણ એટલે કે ખાતર. એ પછી અહીંયાથી ભરીને ડાયરેક્ટ આપણે ખેતરમાં ભરી દેવાનું, એટલે પાક સારો થાય, બીજું કોઈ ખાતર લાવવું ના પડે. વેદ, ચમ આવ્યો બેટા? ચલો ભૂજવા જઈશું આમ. ચલો ભૂજવા જઈએ. હા, તો તું આઈ રમવું ભૂજવાઈને આવું બેટા. હો, હા, તે ગોડો ને તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો એરંડા અને આ છે ચીકુડી. તો મિત્રો, પોતાની જમીન હોય તો તમે, હા, હું આવું. પોતાની જમીન હોય તો મિત્રો, તમે કપાસ સાથે સાથે પશુપાલનનો પણ વ્યવસાય કરી શકો છો. તો જોઈ શકો છો મિત્રો તમે. તો મિત્રો, આપણા ખેતરમાં પાણી ક્યાંથી આવે છે એવું તમને બતાવીશ, તો તમે વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આ છે ઘઉં. ઓલમોસ્ટલી ઘઉંનું વાવેતર થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે કેનલ. તો અહીંયાથી અમારા બધા ખેતરમાં પાણી જાય, જોઈ શકો છો મિત્રો તમે. બોરનું પાણી નથી વાળતા અમે, ખાલી શિયાળામાં કાંઠો પર જાય મિત્રો. ઠંડુ ઉપર ચડવાનું, એકદમ ઠંડુ પાણી હોય મિત્રો, એટલે ઠંડીનો ચારા માટે તકલીફ નથી પડતી. જો મિત્રો, આ રીતના પાણી રડીને આવે, ડાયરેક્ટ આપણા ખેતરમાં આ રીતે જાય. તો મિત્રો, એ પાણીની કોઈ પણ તકલીફ નથી. તો આ રીતના આપણે પાણી અહીંયાથી લઈએ છીએ. તો મિત્રો, હવે મોસ્ટલી બધા હવે ઘઉંનું વાવેતર કરી દેશે. તો મિત્રો, આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ મિત્રો. તો હવે મળશું નવા બ્લોગમાં. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂરથી કરજો. તો ચલો મિત્રો, આપણે હવે એને મળશું નવા બ્લોગમાં. સાથે જય જવાન, જય કિસાન, જય માતાજી.